કેન્દ્રીય ગૃહમંત્રીના વિવાદાસ્પદ નિવેદનનો એકતા નગર ખાતે વાલ્મીકી સમાજ દ્વારા વિરોધ કરાયો હતો. નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિષયના વિવાદાસ્પદ નિવેદનને લઈ આજરોજ વાલ્મીકી સમાજ દ્વારા આંબેડકર ચોક ખાતે વિરોધ પ્રદર્શન કરાયું હતું તથા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હાર ચડાવી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા તથા ઝઘડિયા દુષ્કર્મની ઘટનામાં મૃત્યુ પામેલ માસૂમ દીકરીને શ્રદ્ધાંજલિના ભાગરૂપે 2 મિનિટનું મૌન પાળ્યું હતું. આ કાર્યક્રમને લઈ વાલ્મીકી સમાજના આગેવાનોએ પોતાની પ્રતિક્રિયા આપી હતી.
આજે આપણે ભેગા થયા છે વાલ્મીકી સમાજ કેવડિયા કોલોની ખાતે. આજે આપણા જે બંધારણના ઘડવૈયા કહીએ, સંવિધાન જેણે આ દેશનું લખ્યું છે, જેઓએ આજે વાલ્મીકી સમાજ નહીં પણ દરેક નાગરિકને જેને માનવના હકો અપાવ્યા છે, જેને માનવતા પાછી વારી છે, જેઓએ આ સાચા વાસ્તવિક જીવન તરફ દોરવાનો પ્રયત્ન કર્યા છે, એવા મસીહાના જો આજે તમને કહું છું ચેરા થતા હોય, આજે કોઈ પણ હોય, તો આપણે ખરેખર છે દરેકે દરેક માનવે આ સમાજે ખરેખર સાખી લેવાનું ના હોય. આવા દેશના બંધારણના ઘડવૈયાને જો આજે પણ તમને કહું, જે તે વખતે ચેરા થતા હતા પણ આજે પણ કર્યા છે, તો એ બરાબર યોગ્ય અને પ્રમાણિક નથી. માટે આપણે આજે એને વખોડી કાઢીએ છીએ. અને હવે પછીથી જ્યારે જ્યારે આવા જ્યારે આપણા દેશના ડૉક્ટર બાબા સાહેબના જો વ્યક્તિત્વને જો ચીંધવાનો પ્રયત્ન કરશે તો આપણે ક્યારેક આ વાલ્મીકી સમાજ સાંખીને નહીં અને જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે એકત્ર થઈને લડત પણ આપીશું. કારણ કે જેઓએ આપણા માટે એમનું તન મન ધન અને બલિદાન જેને આપ્યું છે, એમણે આપણા માટે લોહી પસીનો એક કરીને આ દેશનું બંધારણ કર્યું છે. સાચા અર્થમાં જોઈએ આપણે તો શ્રમિકોને પણ તમને કહું છું સાચા હકો અપાવ્યા છે, સ્ત્રીઓને પણ સાચા હકો અપાવ્યા છે અને માનવ માનવને જોડવાનો પ્રયત્ન કર્યો છે, માનવ માનવને નજીક લાવવાનો પ્રયત્ન કર્યો છે, માનવ માનવને જે વેરઝેરની દિવાલ હતી એને તોડીને એક પાટલે બેસાડ્યા છે. એવા માણસના જો આજે કોઈ પણ વ્યક્તિ ચેરા કરે તો આ વાલ્મીકી સમાજ ક્યારેય સાખી ન લે અને એનો વળતો જવાબ, ઈંટનો જવાબ પથ્થરથી આપવામાં આવશે.
રાજ્યસભાની અંદર સત્ર ચાલુની અંદર આ દેશના ગૃહમંત્રી અમિત શાહ આંબેડકર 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 એના શબ્દોના ઉચ્ચારથી એમની બાઇટની અંદર એમણે જે શબ્દોનું ઉલ્લેખન કર્યું છે અને ત્યારબાદ પછી એમણે એવું પણ કહેવામાં આવ્યું કે તમે આંબેડકર આંબેડકર કરો છો તો આંબેડકરના નામથી તમે કદાચ ભગવાનનું જો નામ લીધું હોત તો તમને 7 જન્મનો તમને કદાચ તમને એ મળતું, એવું એમનું બાઇટમાં કહેવામાં આવ્યું છે. પણ ખરેખર આ દેશની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આ બંધારણ રચિત કરી અને આ વંચિતોને અને દલિતોને એમને આ સ્વર્ગની સીડી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આ લોકશાહીનું પર્વ અમારા માટે ખરેખર સ્વર્ગની સીડી તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જ આ દલિતો માટેનું ઉત્થાન કરેલું છે અને પીછડા વર્ગના લોકો માટે પણ બાબા સાહેબે આ ઉત્થાન કર્યું છે. ખરેખર આજે ગૃહ પ્રધાન જે નિવેદન કર્યું છે એને ખરેખર કેવડિયા વાલ્મીકી સમાજ સખત શબ્દોમાં વખોડી કાઢે છે અને આવનાર દિવસમાં શહેરે શહેરે અને ગલીએ ગલીએ અને દેશની અંદર આજે પણ આ દલિતો સાખી નહીં લે, એમનું આંદોલન જારી રહેશે.
તમારું નામ?
નરેશભાઈ વિઠ્ઠલભાઈ સોલંકી, તાલુકા પંચાયત સદસ્ય.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.